મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ચોમાસાની વિદાય વચ્ચે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા ભૂક્કા બોલાવશે. ફરી અંબાલાલે સૌથી મોટી ઘાતક આગાહી. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી દિવસોમાં માહોલ અંગે મોટી આગાહી કરી છે. એ દર્શાવે છે કે ચોમાસાની વિદાય વચ્ચે પણ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. જી હા મિત્રો, વિદાય લેતા ચોમાસાને અમદાવાદી વેપારીઓ અને મુસીબતો વસાવી છે. જી હા મિત્રો, ફટાફટ જલેબીને વેચાણ પણ ગંભીર બની છે. જી હા મિત્રો, નવેમ્બરની શરૂઆતમાં વાતાવરણમાં પલટવારો. લાંબા ગાળાથી આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવેમ્બર મહિનાની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ પલટવારો જોવા મળશે. જી હા મિત્રો, વાત કરીએ તો આ આગાહીને ધ્યાનમાં લેતા ખેડૂતો અને સામાન્ય નાગરિકોને આગામી દિવસોમાં સંભવિત વરસાદને અનુલક્ષીને જરૂરી તૈયારી કરવી હિતવહ છે. જો કે આ માત્ર આગાહી હોવાનું હવામાન વિભાગ દ્વારા જાહેર થતી સત્તાવાર માહિતી પણ ધ્યાન રાખવું જરૂરી છે. જી હા મિત્રો, બીજી વરસાદી સિસ્ટમ સક્રિય છે. વરસાદનો બીજો રાઉન્ડ શરૂ પણ ટૂંક સમયમાં આવનાર શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં બીજી એક સિસ્ટમ સક્રિય થતાં તારીખ 10થી 13 ઓક્ટોબરમાં પણ કંઈક અંશે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં વરસાદનો વરસતો જોવા મળશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.